ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. જો હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર પણ બધા મજામાં છે અને મજામાં જ રહેવાનું. તમારા બધાની કૃપાઓ છે અને દુઆઓ છે તો બધા જ મજામાં છે. અને ભગવાનનો હંમેશા માથા ઉપર હાથ છે. ભગવાનનો વરસાદ અને શક્તિઓનો વરસાદ વર્ષા કરે છે આપણા ઉપર, એવો અનુભવ થાય છે એને. તો ચાલો, સરસ મજાનો આ નવા દિવસે નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. આવો બધા અને આખો બ્લોગ જોઈને જજો. ચાલો ત્યારે આ દિવસે શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો દમબાબુની રજા લઈ લઈએ અને ચાલો નીકળી જઈએ સેન્ટરે. આ સરસ મજાના અમૃતવેળા થઈ ગયા ને એકદમ પાવરફુલ અમૃતવેળા થયા. ચાલો બાબાની રજા લઈ લઈએ. બાબા ચાલો મારી સાથે. અને અમૃતવેળા કરી અને એકદમ પાવરફુલ પાણી પી લીધું, ચાર્જવાળું પાણી પી લીધું. અને ચાર્જવાળું પાણી બનાવવાનું પણ એક બહુ મહત્ત્વનું વાત છે. એક વખત હું તમને આજે જ લગભગ બતાવીશ કે ચાર્જવાળું પાણી પીએ તો એનું શું મહિમા છે. ચાલો ત્યારે બહારનો પણ એક નજારો દેખાડી દઉં તમને. શેરીમાં તો કોઈ નથી. ચંદ્રમા જો. ચાલો ત્યારે ચંદ્રમા પણ પોતાની રોશની મસ્ત એવી કરે છે. ચાલો ત્યારે આપણે પણ આ જ રોશનીની અંદર નીકળી જઈએ સેન્ટર માટે, કારણ કે બહાર ક્યારેક સ્ટ્રીટ લાઇટમાં લાઇટ હોય છે, ક્યારેક નથી હોતી, તો બહુ તકલીફ થાય. ધીમે ધીમે ગાડીને ચલાવવી પડે અને સેન્ટરે પહોંચવું પડે. ચાલો ત્યારે આવીને ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए।
ચાલો ત્યારે શરૂ કરી દઈએ આજની દિનચર્યા. હે તો ચાલો, દિશાબેને આજે નાસ્તામાં શરૂઆત કરી દીધી છે. ચા મસ્ત એવી આદુવાળી મૂકી દીધી છે ને બહારનું દૂધ આવ્યું છે એ પણ એમણે ચડાવી દીધું અને મેળવવાના જે દૂધ છે એ પણ એમણે કાઢી લીધા બધા જ. અને જો ગરમા ગરમ ભાખરી અત્યારે કરે છે, સરસ મજાની ચા આદુવાળી કરી નાખી છે અને સરસ મજાની ભાખરી અત્યારે કરે છે. અને ભાખરી એવી સરસ મજાની થાય ને કે જાણે લાગે કે બિસ્કિટ. સવારમાં એકદમ કડક ભાખરી હોય, સાંજે ભલે થોડીક પોચી ભાખરી હોય, કારણ કે કોઈને ચોળીને ખાવું હોય કે એવું કંઈ હોય, પરંતુ સવારના પોરમાં તો કડક જ ભાખરી હોય, જો છે ને બિસ્કિટ જેવી. અને સાથે સાથે એણે કરી નાખ્યા રાયતા મરચાં પણ, કારણ કે હમણાં સંભારાની બહુ તકલીફ છે, કારણ કે અથાણા બધા જ ખલાસ થઈ ગયા છે. હમણાં નવી નવી કેરી આવે છે તો થોડું થોડું ક્યારેક ક્યારેક તાજું અથાણું કરીએ, પણ એટલું બધું કંઈ ટકે નહીં. જેટલું આપણે હોલસેલમાં કરતા હોઈએ અથાણું ઝાઝું બધું કરતા હોઈએ તો એટલું અથાણું તો ક્યાંય દેખાય પણ નહીં. ચાલો, સરસ મજાનું કિચન સાફ કરી નાખ્યું દિશાબેને. સરસ મજાનું કિચન સાફ કરીને એણે તો કાઢી નાખ્યા આજે ફળિયાના પણ કચરા. અને સાક્ષી બધું જ કરીને ગઈ છે. અને આજે ખબર નહીં સવારનું મને શું થઈ ગયું છે, તો એને પગમાં રક્તરક્ત થઈ ગઈ હતી એવી, તો હું આજે ઊભી થઈ શકતી નહોતી, તો આજે હું સૂતી છું. અને દિશા કહે કે મમ્મી ચિંતા ન કરો, હમણાં બધું જ થઈ જશે. ધાનુબેન સૂતા હોય ને એટલે કામ થઈ શકે, બાકી તો ગમે એટલા જણા હોય ને તો એ ઓછું જ પડે ઘરની અંદર કામ માટે થઈને તો. પણ દિશા કહે કે કાંઈ વાંધો નહીં આવે મમ્મી, આજે હું પહોંચી જઈશ, તમ તારે તમે આરામ કરો આજનો દિવસ. તો આજે તો જો હું સૂતી જ છું અને દિશા આજ બધું જ ફળિયાનું કામ, ઘરનું કામ બધું જ એ કરે છે. આજે મને લાગે છે કે ઊભી થવાની કોશિશ કરી મેં, પણ મારથી બન્યું નહીં. અને બીજું કે મેં દવા એવી પીધી હતી ને એટલે મને આજે ઘેન જ ચડતું હતું, ખબર નહીં કેમ. <laughs> તો આજ તો હું સૂઈ જ ગઈ, મને ખબર જ ન પડી કે એમ 10:30 થઈ ગયા. અને સેન્ટરેથી આવીને પછી કોને ખબર પગમાં કાંઈક એવું થઈ ગયું, રક્ત રક્ત જેવું થઈ ગયું કે મારે દવા પીવી પડી. અને દવા પીધી એટલે તરત જ ઘેન ચડી ગયું હતું, 10:30 થઈ ગયા. પછી ઘણું બધું કામ બાકી હતું. મેં દિશાને કીધું, મેં કીધું લાવ હું ધીમે ધીમે મારથી જેટલું થાય ને એટલું કરું, પણ દિશાએ ના પાડી કે નહીં મમ્મી રહેવા દ્યો, ઊભું જ નહોતું રહેવાતું મારથી આજે, ખબર નહીં કેમ શું થયું. તો ચાલો, હું તો આજે આરામ ઉપર હતી બપોર સુધી તો.
તો દિશાએ જો સરસ મજાનું ફળિયું આજે સાફ કરી નાખ્યું. ક્યારેક એવું થઈ જાય તબિયતનું ઉપર નીચે, એને ક્યારેક સાજા ક્યારેક માંદા, એને પણ ખુદને જ્યાં સુધી બીમાર સમજીએ ને ત્યાં સુધી જ બીમાર હોઈએ છીએ આપણે. જો બીમાર ન સમજીએ તો કાંઈ બીમાર રહેતા નથી. અને મેં બપોર વચ્ચે એને કાંઈ આજે મેં રસોઈ બનાવી નહોતી, દિશાએ જ બધી રસોઈ બનાવી હતી. એટલે મેં આજ બપોર વચ્ચે બાબાને ધરી દીધો ડ્રાય ફ્રૂટ્સ અને ફ્રૂટ્સ, એને કારણ કે બાબાને ભોગ ધરવાનો જ હતો, પરંતુ મેં આજ રસોઈ નહોતી બનાવી, એટલે આજે ચાલો બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ ધરાવી દઈએ.
નાનું કેવી લાગે ચોકલેટ? કેવી લાગે? અરે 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 અરે, આમ આમ કરે. મીઠું મીઠું કેવું લાગે કાનુ? આઈસ્ક્રીમ મીઠું મીઠું છે. તને ચોકલેટ ને આઈસ્ક્રીમ કહેવાય.
એને કાલ કયો ભણાવ્યો તો એ આવે છે. હે, એને કાલ કયો
હે, ખાઈ ગઈ, આખી ખાઈ ગઈ.
એની આખી ખાઈ ગઈ તું. હે.
ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કાનુ, ઓમ શાંતિ કરો. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે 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 અરે, સાક્ષી આઈસ્ક્રીમ દે લે.
અલે પાછું શીખ. પણ એમ કોણ?
ચાલો, આજ સવારની મજા નહોતી, અત્યારે એકદમ સારું છે. અત્યારે એકદમ તબિયત સારી છે. દિશા, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
કેવું રહ્યું આજે?
બસ આજે અમને તો સારું રહ્યું. ધીમે ધીમે આયલું પણ વાંધો ન આવ્યો.
હે ને, આજે મારી તબિયત ખરાબ હતી તો સવારની સૂતી હતી, અત્યારે એકદમ પરફેક્ટ છે, એકદમ સારું છે.
હા.
તો ચાલો, આપણે થોડુંક વધેલું કામ છે એ કરી નાખીએ.
માખણ બાકી.
માખણ એક બાકી છે તો એ કરી નાખીએ. અને સવારનું કામ આજ દિશાએ બધું સંભાળી લીધું હતું, સાક્ષી બધું કરીને ગઈ હતી, કચરા પોતાને એવું બધું. અને દિશાબેને આજ બધું આખું ઘર સંભાળી લીધું. એને ધાનુબેનને પણ સંભાળી લીધા, બપોરની રસોઈ પણ સંભાળી લીધી.
ચોળી ક્યાં ગઈ?
બાબાને આજે ભોગમાં મેં ફ્રૂટ ને ખજૂર ને એવું જ ધરી દીધું હતું. અને દિશાએ આજ સરસ મજાની રસોઈ બનાવી નાખી હતી. દિશા, શું બનાવ્યું હતું આજ બપોરે?
રોટલી ને ગોળ બટેટાનું શાક.
આજે ગુવાર બટેટાનું શાક હતું અને રોટલી બનાવી હતી દિશાએ. પણ બધું સાચવી લીધું ને એકલા, એ જ મોટી વાત છે ને. ચાલો, આજનો દિવસ તો છૂટો રહ્યો. અને ક્યારેક એવું થાય ને, ક્યારેક દિશા હમણાં બીમાર હતી તો હું સાજી હતી, તંદુરસ્ત હતી. આજે ઘણા દિવસ પછી મને પણ મજા નહોતી ઘણી બધી, આજે હું આરામમાં હતી. આ દિશાબેને બધું સરસ સંભાળી લીધું. અત્યારે સાક્ષીબેન પણ આવી ગયા ને. સાક્ષી, ઓમ શાંતિ.
ભેળ બનાવો.
હા, ભેળ બનાવો છે એમ ને?
તીખો ક્યાં ગયો?
ચાલો, સાક્ષીબેન હમણાં બધાને ભેળ જમાડી દેશે, ખવડાવી દેશે. ચાલો, નાસ્તો કરી અને થોડુંક માખણ બનાવવાનું બાકી છે તો એ કરી નાખો અત્યારે. અત્યારે મને એકદમ સારું લાગે છે. તો ચાલો, ઓમ શાંતિ.
ચાલો, માખણ થાય ને એ પેલા સાક્ષીબેને મસ્ત બનાવી નાખી છે ભેળ. તો સાક્ષીબેન કે છે, શું કે છે સાક્ષી?
પેલા ખાઈ લે, પછી બનાવજો.
સાક્ષી કે છે કે પેલા મમ્મી ખાઈ લ્યો ભેળ, પછી જ તે બનાવજો માખણ. તો ચાલો આપણે પેલા ખાઈ લઈએ. સરસ મજાની ભેળ બની ગઈ છે. ચાલો બધા ભેળ ખાવા.
તો ચાલો બનાવી નાખીએ અત્યારે માખણ. એને આજ સવારનું પડ્યું હતું, કાલે દિશાએ મેળવી દીધું હતું, કાલે બન્યું નહીં એટલે આજે મેળવી દીધું. આજે કરી નાખ્યું માખણ, કારણ કે જો મૂકી દઈએ ને પાછું ફ્રીજમાં તો ગઈ વખત જેવું જ થઈ જાય. ગઈ વખતે એવું જ થયું હતું કે ડાઇનિંગ ટેબલ ઉપર મૂકી દીધું હોય, પછી સાંજ સુધી ન થાય એટલે પાછું ફ્રીજમાં મૂકી દઈએ, પાછું બીજે દિવસે સવારે કાઢીએ અને આખો દિવસ પડ્યું રહે. એવી રીતે 2-3 દિવસ પડ્યું રહ્યું એટલે પેલું થાય અને રખડી જાય ને જે કામ એ રખડી જ જાય એવું થાય. એટલે જો હાથમાં લઈ લઈએ ને એટલે વાંધો ન આવે. અને આ સવારની સૂતી હતી તો ક્યાંય ગમતું જ નહોતું, ચેન જ નહોતું પડતું. ઘરના કામ આપણે કાયમ એકદમ પ્રવૃત્તિશીલ હોઈએ ને અને એકદમ ઓટોમેટિક સૂઈ જઈએ એટલે આપણને ગમે નહીં. એટલે મને ક્યારનું બેચેની બેચેની લાગતી હતી. જો અત્યારે ઊભી થઈ ગઈ ને એટલે મને એકદમ શાંતિ થઈ ગઈ, એકદમ ફ્રેશ થઈ અને પછી હું બેસી ગઈ અત્યારના બધા કામ કરવા માટે થઈને. કારણ કે અમુક કામ એવા પડ્યા હોય ને તો આપણને ચેન પડે જ નહીં હેને. એટલે ઝડપથી મેં કીધું આટલા બધા કામ પડ્યા છે અને હું એમને સૂતી રહું એ ચાલે નહીં. તો ચાલો હું તો એકદમ ઊભી જ થઈ ગઈ હેને. મને એમ થઈ ગયું કે નહીં, અત્યારે મારે જરૂર છે ઘરની અંદર, એટલા માટે થઈને કરવું જોઈએ. અને પછી નાની ધ્યાની રહીને એટલે ટાઈમ ટુ ટાઈમ બધું થઈ જાય ને એ જ સારું છે. અને આજે ન કરીએ તો કાલે એ બધું કામ નડવાનું જ છે અને તો ચાલો સરસ મજાનું આપણે માખણ કરી નાખ્યું. મેં એક પાણીએ તો ધોઈ નાખ્યું, આ બીજા પાણીએ ધોઈ નાખું અને બે પાણીએ ધોઈને એટલે એકદમ મસ્ત એવું માખણ બનીને તૈયાર થઈ જાય. તો ચાલો માખણ તો એકદમ મસ્ત એવું બની ગયું. અને આ તાજે તાજી જ મલાઈનું છે એટલે એકદમ આમાં વધારે પડતું ખટાશ આવે નહીં માખણમાં અને એકદમ ફ્રેશ બને. એટલે એક પાણીએ ધોઈએ ને તો પણ એકદમ મસ્ત બની જશે. અને જો માખણ એકદમ અને કડક બની ગયું છે અને એકદમ મસ્ત બની ગયું છે. આમાંથી હું અડધું માખણ કાઢી લઈશ, સવારમાં ભાખરીમાં છોકરાઓને ભાવે માખણ વધારે, અને બીજું બધું ઘી કરી નાખશું આપણે હેને. તો ચાલો મસ્ત એવું સરસ મજાનું માખણ બનીને રેડી છે. કારણ કે ઘરની અંદર રીતે આપણે કંઈક ને કંઈક વસ્તુ એવી બનાવતા જ હોઈએ ભોગ માટે કે એમ, તો ઘીનો વધારે ઉપયોગ તો થાય જ તે. પરંતુ જો ઘરનું માખણ હોય તો ફરક પડે ને. અને ધ્યાનનું પણ બધી જ વસ્તુ માખણ ઘીમાં જ બધું બનતું હોય, એને ચાહે એનું શાક બનતું હોય કે ચાહે એનું ઉપમા કે ઓરમું કે કાંઈ પણ બનતું હોય તો એ બધું જ એનું ઘીમાં જ વઘારતા હોઈએ, એટલા માટે તેને ઘી તો વધારે વપરાય જ તે. અને સવારના પોરમાં ભાખરીમાં પણ એટલું જ ઘી જોઈએ, કોઈ માખણ ખાય અને કોઈ ઘી ખાય.
એટલે ઘીનો ઉપયોગ તો વધારે થાય. તો એવું નથી કે આટલું માખણ કરીએ તો એમાં ઘી પૂરતું પડી જાય, નહીં, હે ને? બહારથી પણ એટલું જ લેવું પડે ઘી. પણ આ તો ઘરનું એટલું થાય ને તો શું ધાનુના બનાવવામાં ઉપયોગિતા વધારે થાય. અને આ ઘરનું ઘી હોય ને એ અમે એમાં જ ઉપયોગ કરીએ. રોટલી ભાખરી ચોપડવાનું હોય તો એ બહારનું જ ઘી જે વાપરતા હોય એ એમાં ચાલે, પણ ઘરનું ઘી જે નીકળે ને એમાંથી અમે ધાનુનો જ બધો ઉપયોગ કરીએ. જો સરસ મજાનું ઢેફા જેવું એને માખણ તૈયાર થઈ ગયું. આટલા ઘીમાંથી લગભગ 900 ગ્રામ જેટલું, 800થી 900 ગ્રામ જેટલું કે 1 લીટર જેટલું માખણ ઘી તો નીકળે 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 જ તે એને. તો જો હવે માખણ બનવાની, ઘી બનવાની તૈયારી છે. હજી થોડીક વાર રાખવું પડશે, થોડીક વાર રહેશે એટલે માખણ એકદમ બનીને તૈયાર. અને આને સતત ચલાવ્યા રાખવું પડે, જો સતત ચલાવીએ નહીં તો નીચે દાજ બેસી જાય. ત્યાં કિશન આવી ગયો કે લાવો મમ્મી અમે કરીએ. તો અમે ચાલો બીજું કામ માંડી દીધું. એને સાક્ષી છે એ ઘીનું કરે છે, ગરમ કરે છે. અને ચાલો હું અને દિશા બંને હવે વેફર ઠેકાણે પાડી દઈએ. એને આ 3-4 દિવસથી વેફરને સુકવતા હતા તડકામાં, એકદમ હવે એકદમ કડકડી બની ગઈ છે. અને હવે એમને ઠેકાણે પાડી દેવી ખૂબ જરૂરી છે. તો ચાલો લીમડો પણ એકદમ સરસ અમે 3 દિવસથી સુકવતા હતા બહાર, તો લીમડો પણ એકદમ કડકડો થઈ ગયો છે. તો સૌથી પહેલાં ડબ્બાની અંદર લીમડો નાખી દઈએ અને ઘઉંની જે બેગ હોય ને એ ઘઉંની બેગની અંદર એકદમ કરી અને એમાં અત્યારે આપણે વેફર ભરી લેશું. કારણ કે અત્યારે તો સમય સારો છે, ઉનાળા જેવું છે, એટલે વેફરને કાંઈ થાય નહીં. પણ જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ને, જેમ કે ચોમાસાવાળું વાતાવરણ હોય, શિયાળામાં પણ અમુક દિવસો એવા હોય ભેજવાળા હોય, તો વેફરને તકલીફ થાય, એને એ પેલી થઈ જાય, હેને ઘરાઈ જાય, એટલા માટે થઈને. તો ચાલો થોડીક વાપરવા માટે થઈને, ધાનું માટે થઈને રોજ તળતા હોય થોડી થોડી, તો એક ઝબલાની અંદર થોડીક ભૂકો ને એવું બધું જ છેલ્લે નીકળ્યું છે એ બધું જ એમાં નાખી દીધું, તો એ તળાઈ જશે, બધું સરસ થઈ જશે. ચાલો બે બેગ ભરાઈ ગઈ સરસ, બે ડબ્બામાં, બે સ્ટીલના ડબ્બા એકદમ સરસ તડકામાં સૂકવી કોરા કરી અને રાખી દીધા છે. અને ચાલો બે બેગ પણ એકદમ ક્લીન કરી અને એમાં ચાલો ભરી દઈએ. અને આ એક બહુ ભરાઈ ગઈ પહેલેથી જ તે, એટલે પાછી કાઢવી પડશે, જુઓ. અને દિશાએ બંધ કરી દીધી એટલે પાછી કાઢવી પડશે. બે ડબ્બાની અંદર નીચે લીમડા નાખી દીધા છે. લીમડાના પાન એકદમ કોરા કરી નાખવાના અને પહેલી વખતે તડકામાં, આછા તડકામાં સૂકવવાના અને પછી ઘરની અંદર જ તે સૂકવવાના, એટલે એકદમ લીલાછમ જેવા રહેશે. અને તડકામાં બહુ સૂકવીએ ને તો પીળા પડી જાય પાન, એટલા માટે થઈને તડકામાં બહુ નહીં સૂકવવાના, બને ત્યાં સુધી છાયામાં જ સૂકવીએ અને તો એની સુગંધ એવી ને એવી રહેશે. કડવાટ રહે એટલે શું થાય કે વેફરની અંદર કોઈ જીવાત કે એવું કાંઈ પડે નહીં, કારણ કે વરસ દિવસ રાખવાનું હોય તો બહુ ધ્યાન તો રાખવું પડે, એને કોઈ પણ એક વસ્તુનું ધ્યાન તો રાખવું જ પડે. ચાલો, દિશા બંને ડબ્બામાં બટેટાની વેફર એવું લખી નાખશે, કારણ કે ગોતવું ન પડે. પછી ચાલો, આજે દિશા સાક્ષી કહે કે મમ્મી આજે ગાંઠિયાનું શાક બનાવી દો ને તમે. તો ચાલો, ગરમા ગરમ ગાંઠિયા બને છે, લાઈવ ગાંઠિયાનું શાક, દેશી કાઠિયાવાડી. એને આપણું જે ઘરમાં કાંઈ સૂઝે નહીં ને કે આજે શું બનાવવું એમ, ત્યારે બનાવી લેવાનું આપણે ગાંઠિયાનું શાક. આ ગાંઠિયાનું શાક બધાને ભાવે ને સરસ રીતે મજાનું છાશમાં વઘારી નાખવાનું. પહેલાં છાશ વઘારી નાખવાની, એકદમ ઉકાળી નાખવાનું અને પછી અંદર પાડી નાખવાના લાઈવ ગાંઠિયા. અને એ લોટની અંદર બીજું કાંઈ નહીં નાખવાનું, ખાલી સેજ મસ્તું મીઠું નાખવાનું, બીજું કાંઈ નહીં. ચાલો, ગરમા ગરમ ભાખરીની સાથે ગાંઠિયાનું શાક ખાઈ અને ચાલો ફ્રી થઈ ગયા. મારે જવાનું છે સેવામાં, પરંતુ આ 2 દિવસથી કાલનો ઓછાડ કાઢ્યો હતો સાક્ષીએ અને આજે આખો દિવસ મજા નહોતી એટલે કાંઈ થયું નહીં. ચાલો, અત્યારે જ હું આ ઓછાડને પાથરી લઉં. મને સાક્ષીએ ના પાડી કે મમ્મી તમે રહેવા દ્યો, હમણાં હું ફ્રી થઈ જઈશ ને એટલે હું કરી નાખીશ. તો મેં ના પાડી, મેં કીધું ના, મેં જો બારણું બંધ કરી દીધું, નહીં તો છોકરીઓ મને કરવા ન દે એમ કે મને નહીં મમ્મી અમે કરી નાખશું એમ. પણ મેં કીધું ના ના, એટલું કામ તો હું કરી શકું ને. એ લોકો વાસણ ને એવું બધું માંજે છે ત્યાં સુધીમાં જો અહીંયા આગળ મારે થઈ જશે હમણાં બેડ પણ તૈયાર હેને. તો ચાલો, આજે મને ક્યારનું એમ થતું હતું, આટલા કામ પડ્યા હતા ને તો મને ક્યારનું એમ થતું હતું કે હું સૂતી છું અને આ કામ બધા પડ્યા છે. એને ભલે છોકરીઓને હું મારી છોકરીઓને જે કહું એ કરે ખરા બધું જ તે, પણ જો હું સાથે હોઉં ને તો છોકરીઓને પણ સપોર્ટ રહે ને એમ. મારી બે દીકરીઓને સપોર્ટ રહે કે મમ્મી શું કરવાનું શું કરવાનું પેલું પૂછ્યા કરે, અને હું હાજર હોઉં તો ઘણો બધો ફરક પડે ને. તો ચાલો, ધાનુબેન પણ બારણું ખોલીને આવી જ ગયા અને દિશા સાક્ષી પણ ફ્રી થઈ ગયા. અને ચાલો હવે હું દિશાને કહું છું, મેં કીધું જો દિશા આ ઓછાડ હમણાં કરાવ્યો તો અમે આમાં રબર નખાવ્યું હતું, પણ જો આ કાપડ કેટલું ટૂંકું પડી ગયું. ગઈ વખતે ટૂંકું પડ્યું હતું એના કરતાં પણ આ વખતે ધોયું ને તો વધારે ટૂંકું પડી ગયું. તો હવે એમાં કપડું ચડાવવું જ પડશે ફરજિયાત. એને ગાદીમાં એ માંડ માંડ ઓછાડ થયો એને એવું થઈ ગયું. તો ચાલો, મેં બેઠા બેઠા બધા જ કવર ચડાવી દીધા, ઓશિકાના કવર ચડાવી દીધા. ઘરની અંદર વ્યવસ્થિત બધું કામ ટાઈમ ટુ ટાઈમ થઈ જાય ને તો એકદમ કાંઈક સ્ફૂર્તિ જ અલગ આવી જાય. એને માંદા હોય ને તો પણ સાજા થઈ જાય, એને પણ વ્યવસ્થિત કામ થઈ જવું જોઈએ. પેલું કામ પડ્યું હોય ને તો આપણને ક્યાંય ચેન પડે નહીં. તો ચાલો, મસ્ત એવું સરસ મજાનું કામ થઈ ગયું છે. જ્યાં સુધી મેં કામ કર્યું ને ત્યાં સુધી ધાનું પાછળ પાછળ જ ફરી કે દાદી દાદી એમ કે તું મારી વાત સાંભળ એમ, કેમ તમે મારી વાત સાંભળતા નથી. અને મારે પણ જવાનું છે અત્યારે સેવામાં, તો હું એની તૈયારી કરું છું. એને થોડીક મેં મુરલીનું રિવિઝન કર્યું અને કારણ કે રિવિઝન કરવું જરૂરી છે. કોઈ પણ સીટ ઉપર બેસવું હોય તો આપણે પહેલાં થોડીક અમસ્તી પ્રિપરેશન કરવી પડે. તો એટલા માટે થઈને હું તૈયારી કરતી હતી, પણ ધ્યાનીબેનને એમ જ કે બસ તમે મારી સાથે થોડીક વાર માટે રમો. તો ચાલો હું ધાનુબેન સાથે રમું છું. ત્યાં ચાલો નિખિલભાઈ પણ હમણાં આવી ગયો, એટલે ચાલો ધાનુબેનની સાથે થોડીક વાર માટે રમી જ લઈએ અને પછી જઈએ સેવામાં.
આમ જો પેલા, આમ જો, પપ્પાને દીકો દીકો કરજે, પપ્પાને દીકો દીકો કરજે. એમ નહીં, એમાં ઊભી રે, દીકો દીકો એમ નહીં, દીકો દીકો કેમ કરવાનું?
યા બાપા, હમણાં આમ જો ગયો ગયો કરે હો હમણાં.
હાલો દીકો દીકો, આમ નહીં, આમેથી કરો, ગયો ગયો કરી દે. હા નિખિલ, દાદી ક્યાં છે? દાદી ક્યાં છે? દાદીને તો ભાઈ ન મૂકે. હાલ આમ કરે, હાલ તો. એ આમ દાદી આમ કરતા, આમ કરતા.
એ ગયો. આયા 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 આયા
એ
આયા આયા.
એ
એ
કરતા દાદીને
એ આયા આયા
એ હાલ ગયો ગયો કરતો પેલા. એ આય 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 આય
એ
આય આય.
એ આયો માતાની.
દાદીનો.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો જઈએ છીએ બાબાની સેવામાં, પાછા આવી સેવામાં બાબાની રજા લઈ લઈએ સાથે. ચાલો ત્યારે આ વ્લોગની અહીંયા જ પૂર્ણાહુતિ કરું છું. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.